તેના માટે જરૂરી છે કે બહેનોની સ્વાસ્થ્ય પ્રત્યેની સતર્કતા. સ્વયં સ્તન પરીક્ષણ અંગેની જાગૃતિ ફેલાવવા માટે સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર મેડિકલ એસોસિએશનના સહયોગથી સ્વયં સ્તન પરીક્ષણ સ્વાસ્થ્ય સતર્કતાનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને આપ સૌના માધ્યમથી બહેનોમાં સ્વયં સ્તન પરીક્ષણના મહત્વ અંગેની જાણકારી મળે તે આશયથી આજની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ અમારા આ અભિયાનમાં જોડાઈ ઉમદા સહકાર આપશો તેવી અપેક્ષા છે. સ્વયં સ્તન પરીક્ષણ સ્વાસ્થ્ય સતર્કતા પ્રોજેક્ટ અંગેની માહિતી આપવા માટે હું સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન અને પ્રોજેક્ટ ડાયરેક્ટર તેમજ ભાવનગર મેડિકલ એસોસિએશનના સેક્રેટરી શ્રી ડૉક્ટર NP Kuhadiya સરને આમંત્રિત કરીશ.
એ કામને કેવી રીતે આગળ વધારી શકાય એના માટેનો અમારો પ્રયત્ન છે. તો વિશ્વ સ્તરે આપ સૌ જાણતા હશો, વિશ્વ સ્તરે મહિલાઓમાં સ્તન કેન્સરનું પ્રમાણ, મહિલાઓમાં ઘણા કેન્સર થાય, પરંતુ એમાંથી 60થી 70% કેન્સર ફક્ત બ્રેસ્ટ કેન્સર થાય છે. સ્તન કેન્સરના અલગ અલગ પ્રકારો પૈકી ટ્રિપલ નેગેટિવ, જે અત્યારે ખૂબ જ આગળ વધી રહ્યું છે, એ નાની ઉંમરમાં થાય છે, જે ખૂબ જ ઘાતક હોય છે. ટ્રિપલ નેગેટિવ સ્તન કેન્સર ઉથલો મારી શકે છે. સાથે સાથે ગૂગલ અને પબમેડના સંશોધનો એવું કહે છે કે ભારત દેશની અંદર આ કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જવાનું છે અને એના કારણે આપણે હવે સાવચેત થવાની જરૂર છે. વિકસિત દેશોમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધારે છે, પરંતુ ત્યાં દરેક બહેનો પોતાના સ્તનનું પરીક્ષણ જાતે કરે છે અને વહેલામાં વહેલી તકે એ લોકો પારખીને એનું નિદાન કરાવી શકે છે. અને આપણા ભારત દેશમાં પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે આ બાબતની જાગૃતિ કેળવવા માટે સરકારી પ્રોજેક્ટ ચાલી જ રહ્યો છે, પરંતુ લોકો સુધી કદાચ એ બરાબર પહોંચી શક્યો નથી અને એટલે સૌમ્ય ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે અમે આ કામ ઉપાડ્યું છે. ગુજરાતની જો વાત કરીએ તો 2026ની સ્થિતિએ આખા વર્ષમાં 12,200, આપણે એક કામ કરીશું, આ પ્રેઝન્ટેશન એટલે દર વર્ષે કેસો વધતા જાય, એટલે 5 વર્ષની અંદર જુઓ તો સંખ્યા બહુ મોટી થઈ ગઈ. નેક્સ્ટ. ભાવનગર જિલ્લામાં પણ આપણે અત્યારે દર દૈનિક આખા જિલ્લામાં એક કેસ થાય છે ભાવનગર જિલ્લામાં. જો આમને આમ પરિસ્થિતિ ચાલુ રહી તો 2035માં ભાવનગર જિલ્લામાં રોજ 2 નવા બ્રેસ્ટ કેન્સરના કેસો થશે. નેક્સ્ટ. શહેરની વાત કરીએ તો 3 દિવસે એક કેસ થાય છે ભાવનગર શહેરમાં, દર 3 દિવસે એક કેસ થાય છે. અને જો આ જ પરિસ્થિતિ ચાલુ રહી અને આપણે જે રીતે આગળ વધી રહ્યા છીએ, ખાસ કરીને બહેનો, તો એ આપણે દર 3 દિવસે 2 કેસ ભાવનગરમાં થશે, એટલે કે એક અઠવાડિયામાં આપણને 5 કેસો ભાવનગરમાં મળશે. નેક્સ્ટ. અને આને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટ અમે શરૂ કર્યો છે, જેમાં સ્તન કેન્સરની વહેલી પરખ થાય, એની સારવાર થાય, જેથી કરીને સ્તન કેન્સરના કારણે મૃત્યુનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ. નેક્સ્ટ. તો 7/12/19માં અમે શરૂ કરેલો. નેક્સ્ટ. આ એના ફોટા છે થોડાક. નેક્સ્ટ. નેક્સ્ટ. 7/12/19માં કર્યું, પરંતુ કોરોના પછી અમારું કામ એ બંધ થઈ ગયું, પણ ફરીથી અમે પાછું એ 3/12/2023થી આગળ વધી રહ્યા છીએ. નેક્સ્ટ. તો આ બધા જ ફોટા છે, એ આપણા ગ્રુપમાં આપણે મૂકી દઈશું. નેક્સ્ટ. અત્યાર સુધી અમે 23 બેચો કરી છે. નેક્સ્ટ. એમાં 6/4/25 ઉના, એટલે અમને ઉનામાં પણ ઇન્વિટેશન મળેલું કે ભાઈ, તમે જે આ કામ કરો છો તો અમારા સુધી પહોંચાડો. એટલે ત્યાં જઈને અમે રામનવમી હોવા છતાં 228 બહેનોને તાલીમ આપી હતી. નેક્સ્ટ. એટલે કુલ 2814 બહેનોને તાલીમ આપી. એમાંથી અમને 2704 ફોર્મ રજિસ્ટ્રેશન અમને મળેલા. એ સિવાય અમે અલગ અલગ સામાજિકમાં, સ્કૂલોમાં અને જ્યાં અમને બોલાવે ત્યાં અમે એમ 832 બહેનોને અમે જાગૃતિ, એટલે ટોટલ આમ જોવા જાવ તો 3640 જેટલા બહેનોને મેં આ તાલીમ આપી ચૂક્યા છીએ. નેક્સ્ટ. ઉનામાં જે ગયા હતા એનું આ તમે જોઈ શકો છો, આગલી હરોળમાં બધા જજ સાહેબ બેઠા છે, કારણ કે જિલ્લા કાનૂની જે મંડળ હોય છે એ લોકોએ પ્રોગ્રામ સ્પોન્સર કરેલો. નેક્સ્ટ. લોકોમાં જાગૃતિ આવી, બહેનોમાં જાગૃતિ આવી એટલે પોતે સ્વયં સ્તન પરીક્ષણ કરતા ત્યાં પછી અમારા પર ફોન આવવા મળ્યા કે હવે શું કરવું. એટલે અમે ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન કેમ્પ કરેલો, જેમાં 45 બહેનોને અમે તપાસ્યા હતા. એમાંથી 11 બહેનોને કે પ્રથમ સ્ટેજમાં લક્ષણ જોવા મળેલા, જેની સારવાર માટે અમે રિફર કરેલા. નેક્સ્ટ. ઉમંગભાઈ પણ હવે કહી રહ્યા છે કે આખા જિલ્લામાં, ભાવનગર શહેરમાં કેન્સર, બ્રેસ્ટ કેન્સર વધતું જાય છે. નેક્સ્ટ. અગત્યના પરિબળોમાં આપણે સામાજિક પરિવર્તન, શહેરીકરણ, મહિલા સશક્તિકરણ, આ ઘણી બધી બાબતો છે. નેક્સ્ટ. મોટા ભાગે બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ મધ્યમ વર્ગ, ઉચ્ચ મધ્યમ વર્ગમાં વધારે જોવા મળે છે. શું કામ? તો હાઈ ઇન્કમ અને હાઈ એજ્યુકેશન લેવલ, આ બધું એની સાથે જોડાયેલું છે. નેક્સ્ટ. એ આપણે આગળ જોઈશું. શું કામ છે? તો એ લોકો આલ્કોહોલનું સેવન કરતા થાય, બાળકો ઓછા હોય છે, સ્તનપાન બરાબર કરાવતા નથી, કંટ્રોલ પિલ્સ એટલે કે હોર્મોનલ પિલ્સનો ઉપયોગ કરે છે, મેનોપોઝ હોર્મોન થેરપી કરતા હોય છે અને પોસ્ટ મેનોપોઝલ હોર્મોનની સારવાર કરાવતા, કારણ કે સદ્ધર છે, એટલે એ બધું થઈ રહ્યું છે. નેક્સ્ટ. અહીંયા તમે જોઈ શકો છો કે ભારત દેશમાં અલગ અલગ જગ્યાએ પ્રમાણ કેટલું છે. જ્યાં જ્યાં શિક્ષણનું પ્રમાણ વધારે છે, ખાસ કરીને મહિલાઓનું શિક્ષણ સાક્ષરતા દર વધારે છે, ત્યાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધારે છે. એની સાથે સીધું જોડાયેલું છે. આ વાત ક્યારેય કોઈ સમજ્યું નથી, બધા અલગ અલગ વાતો કરશે, પણ જેમ જેમ મહિલાઓમાં સાક્ષરતા દર વધશે એમ એમ એ વિસ્તારમાં મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધે છે. અને એ બધા આંકડાની અંદર દાખલા તરીકે દક્ષિણના રાજ્યો જોશો તો ત્યાં શિક્ષણનું પ્રમાણ બહેનોમાં ખૂબ જ ઊંચું છે, તો ત્યાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ પણ વધારે છે. જેમ આપણે ઉપર જઈએ તો બિહારમાં ને એમાં શિક્ષણનું સ્તર ઓછું છે બહેનોમાં, તો ત્યાં બ્રેસ્ટ કેન્સર ઓછું છે. એટલે કે મહિલાઓની સાક્ષરતા સાથે ક્યાંક ને ક્યાંક બ્રેસ્ટ કેન્સરના કેસોની સંખ્યા વધારે છે, એ આપણને આંકડાકીય માહિતીમાં જોવા મળે છે. નેક્સ્ટ. આજથી 25-30 વર્ષ પહેલા નાની ઉંમરમાં બ્રેસ્ટ કેન્સર ખૂબ જ ઓછું થતું હતું, જ્યારે આજે મોટી ઉંમરમાં ઓછું, પરંતુ વહેલી નાની ઉંમરમાં પહેલાં શરૂ થઈ જાય છે. એટલે વર્ષો પહેલાં જે પરિસ્થિતિ કે 60-70 વર્ષના બહેનોને સ્તન કેન્સર થાય, હવે એ વાત નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે 20થી 30 વર્ષમાં બ્લુ કલરનો જે ચાર્ટ છે એ બતાવે છે કે બે જ કેસ થતા હતા, આજે ડબલ થઈ ગયા છે. બની શકે એ 50થી 60%, 70% પણ થઈ શકે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે 50 વર્ષની અંદર મોટા ભાગે બ્રેસ્ટ કેન્સરના કેસો થવા માંડ્યા છે. એ ખૂબ ખતરનાક છે. અને આપણે આગળ જોયું કે ટ્રિપલ નેગેટિવ કેન્સર છે ને એ મોટા ભાગે આપણે અત્યારે નાની ઉંમરમાં થાય છે. નેક્સ્ટ. અરુણા ઈરાની ઓળખો છો ને બધા? 70 વર્ષના હતા ત્યારે એને ત્રીજા સ્ટેજમાં કેન્સરની ખબર પડી, પરંતુ કિમોથેરાપીની બીક લાગી એટલે સારવાર ન કરાવી. પછી જેમ વધતું ગયું એટલે પછી સારવાર કરાવી, તો એને 70 વર્ષે થયું હતું. નેક્સ્ટ. આ કોણ છે? મુમતાજ. મુમતાજને જ્યારે કેન્સર થયું ત્યારે એની ઉંમર 54 વર્ષ હતી 2022માં. નેક્સ્ટ. આ કોણ છે? મહિમા. મહિમા ચૌધરીને 48 વર્ષ. હવે તમે જુઓ, 70માંથી 54, 54માંથી 48. આ બધા સેલિબ્રિટી છે ને એટલે આપણી પાસે માહિતી મળી છે. નેક્સ્ટ. સોનાલી બેન્દ્રે 47 વર્ષની ઉંમરમાં, પણ સ્ટેજ ચોથું. પહેલા સ્ટેજથી માંડીને ચોથા સ્ટેજ સુધી પહોંચતા 7થી 8 વર્ષ લાગે. જો એની શારીરિક તંદુરસ્તી સારી હોય, વધારે સારી રીતે જીવી શકતા હોય, તો એમાં 10 વર્ષ થાય. એટલે એને ચોથા સ્ટેજમાં ખબર પડી 2018માં અને 47 વર્ષની ઉંમર. તો ખરેખર એને કેન્સરની શરૂઆત થઈ હશે 37 વર્ષે. તો એ પણ આપણે બતાવે છે કે 70માંથી 37એ પહોંચી ગયા. નેક્સ્ટ. હિના ખાન, સ્ટેજ ત્રીજું, 5થી 6 વર્ષ પછી સ્ટેજ ત્રીજામાં પહોંચે. 36 વર્ષની ઉંમરે એને થયું. એટલે એનો અર્થ એવો થયો કે 30 વર્ષની હશે ત્યારથી એને કેન્સર શરૂ થઈ ગયું હતું. એટલે ક્યાં 70 અને હવે ક્યાં 30. એટલે હવે આપણને ખબર પડી ગઈ કે હવે બ્રેસ્ટ કેન્સર થવાની ઉંમર દિવસે ને દિવસે નાની થતી જાય છે. નેક્સ્ટ. પહેલું, મહિલાઓની સાક્ષરતા વધતી જ જાય છે અને અહીંયા તમે જોઈ શકો છો, વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને પછાડ્યા. એટલે અત્યારે છોકરાઓ કરતાં છોકરીઓમાં સાક્ષરતા અને ભણવાનું અને કેરિયર બનાવવાનું ખૂબ જ આગળ વધી રહ્યું છે. નેક્સ્ટ. અલગ અલગ જગ્યાએ કામ કરતા થઈ ગયા. જેવી જેની શૈક્ષણિક લાયકાત, કૌશલ્યની લાયકાત, એ પ્રમાણે બહેનો હવે આગળ વધી રહ્યા છે અને હવે એ ઘરની બહાર નીકળીને, ઘરકામ છોડીને હવે એ ઓફિસોમાં કામ કરતા થયા છે. નેક્સ્ટ.
એવું જરૂરી નથી કે સારી રીતે પણ કમાઈ શકે. ક્યારેક ક્યારેક આવું કરીને પણ બહેનો કમાતા થયા છે, આત્મનિર્ભર બન્યા છે. નેક્સ્ટ. નોકરી કરનાર કર્મચારીઓને કેન્સર થવાનું જોખમ વધારે છે, કારણ કે હવે કુદરતી વાતાવરણમાં જીવતા નથી. લાંબો સમય તેઓ કુદરતી વાતાવરણની દૂર જઈને જુદી રીતે જીવી રહ્યા છે. એટલે આપણી જે વર્તણૂક પરિવર્તન આવ્યું છે ને એ આપણે ક્યારેય નથી જોતા કે પહેલા બહેનો કેવા હતા ને હવે બહેનો કેવી રીતે જીવે છે એ આપણને ખબર નથી. પહેલા બહેનોમાં સાક્ષરતા કેટલી હતી ને હવે કેટલી છે એ આપણે નજરઅંદાજ કરીએ છીએ. આ બધા જ પરિબળો સાથે બ્રેસ્ટ કેન્સર વધતું જાય છે. એટલે જે વસ્તુ વધતી જાય છે એની સામે જે વધે છે એ આપણે બરાબર જોવું જોઈએ. નેક્સ્ટ. મોડર્ન યુથમાં દમ મારો દમ. આજે અમદાવાદમાં જાઓ તો રોડ પર બહેનો સિગરેટ પીતી જોવા મળે છે. 2 વર્ષની અંદર ભાવનગરમાં પણ આ જોવા મળશે, આ ખાતરીપૂર્વક તમને કહું છું. જાહેરમાં જે થતું એના કરતાં ખાનગીમાં ઘણું બધું થતું હોય. તો બહેનોમાં ધૂમ્રપાન પણ વધ્યું છે. નેક્સ્ટ. અને બહેનો કહે જ છે, તમે તો તમે જ છો, પણ ઓછા તો અમે પણ નથી હો, એટલે અમે પણ પી શકીએ છીએ. નેક્સ્ટ. ધૂમ્રપાનના કારણે બહેનોમાં વધારે સાઈડ ઇફેક્ટ આવે છે. એમાં બ્રેસ્ટ કેન્સર, પ્રજનન ક્ષમતામાં ઘટાડો, આ બધી જ વસ્તુઓ અને ખાસ કરીને સ્તન કેન્સર થવાની જોખમ વધારે છે. નેક્સ્ટ. ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુકમાંથી લીધેલો ફોટો છે. એક તરુણી શાંતિથી બિયર પી રહી છે અને કોઈ પણ જાતના સંકોચ વગર બિંદાસ પોતાનો ફોટો અપલોડ કરી શકે છે. એટલે આ તો ખાલી આપણને દરિયામાંથી બહાર દેખાતી એક બરફની આધારશિલા બહાર ટોચકું જ, 90% તો બધું છે જ. તો આલ્કોહોલનું પ્રમાણ પણ વધતું જાય છે. નેક્સ્ટ. જાહેરમાં આવું થઈ શકે છે. બહેનો પણ હવે દારૂ પીને બહાર નીકળીને પોલીસને પણ લાફા મારવાની હિંમત ધરાવે છે. નેક્સ્ટ. ઉર્ફી જાવેદ, કેટલી બધી તરુણીઓને અને યુવતીઓની જે રોલ મોડેલ છે એ પોતે જે કરતી હોય એવું એમના અનુયાયીઓ કરે કરે ને કરે. તો ઉર્ફી જાવેદ જેવી જો જાહેરમાં આવી રીતે દારૂ પીને બહાર નીકળતી હોય તો એને ફોલો કરતી બહેનો પણ, યુવતીઓ પણ આ રવાડે ચડી શકે છે. નેક્સ્ટ. અને એટલે જ 2 લાખ મહિલાઓ ગુજરાતની અંદર, આ તો ખાલી સર્વેમાં આવેલો આંકડો છે, આ આંકડો વધારે હોઈ શકે. નેક્સ્ટ. બાકીનું જે કામ હતું એ આપણું અલ્ટ્રા પ્રોસેસ ફૂડ. ઓફિસમાં જાય છે, ટાઈમ નથી, નાસ્તો મંગાવી લો. અને બાકીનું કામ કોણે પૂરું કર્યું? ઝોમેટો અને સ્વિગીવાળાએ. તો હવે લોકો ઘરે બનાવેલું ખાવાનું ઓછું અને બહારનું બધું ultra process food. Next. Parabens શેમાં શેમાં છે એ આપણે આગળ જોઈએ, પણ પેરાબીન્સ શું છે એ આપણે જાણી લઈએ. નેક્સ્ટ. સામે રક્ષણ આપે છે. અંડબીજ અને શુક્રાણુની કાર્યક્ષમતા વધારે છે. આજથી 5 વર્ષ પહેલા ભાવનગરની અંદર આઈવીએફ સેન્ટર ખૂબ જ ઓછા હતા. અત્યારે એકેય રોડ ખાલી નથી અને બધા જ અમારા ડૉક્ટર મિત્રો કમાય છે.
વંધ્યત્વનું પ્રમાણ વધ્યું છે. શું કામ? કારણ કે અંડબીજ અને શુક્રાણુની કાર્યક્ષમતા ઘટી અને એટલે બાળકો થતા નથી. આપણે ક્યારેય જોતા નથી. શું કામ છે આપણે આગળ જોઈશું. ચામડીના જટિલ રોગોથી દમની બીમારી, માનસિક રોગને અનિદ્રાની તકલીફ દૂર કરે છે. નેક્સ્ટ. વિટામિન ડી મળે છે એમાં. જે લોકો માંસાહારી છે તેને માંસ અને માછલીમાંથી અને ઈંડામાંથી મળે. બાકી જે લોકો વેજીટેરિયન છે એને ફક્ત સૂર્યપ્રકાશમાંથી જ મળે છે. આ અગત્યની વસ્તુ છે. વિટામિન ડી આપણને ફક્ત સૂર્યપ્રકાશમાંથી મળે છે. આ સિવાય આ વેજીટેરિયન લોકોને કોઈ વસ્તુમાંથી મળતું નથી. નેક્સ્ટ. અને એટલે જ પ્રેસ નોટો જ આવે છે. હવે આ બધી વસ્તુ હું એટલા માટે બતાવું છું કે આ ઓથેન્ટિક હોય, કારણ કે પ્રેસમાં આવતી વસ્તુઓ છે ને ઓથેન્ટિક જ હોય, એ આપણે સ્વીકારેલું છે. અને એમાં જે વાત આવે છે તે સાયન્ટિફિક હોય છે. અને મેં જે બધી વાત કરી બધી વસ્તુ આમાં લખી છે. અને તમે એક બેનને જોઈ શકો છો કે ખુલ્લા સામાજિક રીતે સ્વીકાર્ય હોય એટલું શરીર ખુલ્લું રાખીને સૂર્યપ્રકાશ મેળવી રહ્યા છે. નેક્સ્ટ. વિદેશના લોકો સમુદ્ર સ્નાન કરે છે, આમ બહાર શું કામ કરતા હશે? બરાબર ધોમધકતા તડકે હો, 12 વાગ્યાથી માંડીને 4 વાગ્યા સુધી મગરમચ્છની જેમ ખુલ્લા ડીલે પડ્યા રહે અને આપણે એને મૂર્ખા ગણીએ. એ લોકોને ખબર છે કે કેન્સર સામે જો રક્ષણ મેળવવું હશે તો સૂર્યપ્રકાશ, એ બધા નોન વેજીટેરિયન છે, છતાં પણ એમાંથી પણ કેન્સર સામે રક્ષણ આપે એવું તત્વ નથી મળતું, એટલે એ લોકો સૂર્યપ્રકાશમાંથી મેળવીને, અને આ બધું જ જ્ઞાન આપણું હતું, ભારત દેશનું હતું, આપણા ગ્રંથોમાં લખાયેલું છે. અને એટલે જ આપણે સૂર્ય પૂજાને મહત્વ આપીએ છીએ. જ્યારે આપણે શું કરીએ? નેક્સ્ટ. આ વધ્યું કે નથી વધ્યું? ચાલો, આ વધ્યું છે કે નથી વધ્યું બહેનોમાં? સૂર્યપ્રકાશનો એક પણ કિરણ શરીર પર ન પડવું જોઈએ એવું બહેનો બહાર નીકળે ને ત્યારે કરીને જાય છે. વિટામિન ડીની ઉણપ, આ સાચી વાત છે. અને એટલે જ આજે 30-35 વર્ષે સાંધા બધા રહી જાય છે અને અમારા ઓર્થોપેડિક ડોક્ટરો ખૂબ સારું કમાય છે. કારણ કે હાથીને કીડીને કણને હાથીને મણ, આપણે જેવું આપણા વર્તણૂકમાં એવા પરિવર્તનો લાવ્યા છે કે ગમે એટલા ડોક્ટરો થશે ને તો એકેય ભૂખ્યો નહીં મરે, કારણ કે આપણે સામે ચાલીને દર્દી બનવા માટેની તૈયારીઓ કરીએ છીએ. નેક્સ્ટ. સ્તનપાન સાથે બાંધછોડ. હવે આ તમે જોજો કે આ બધી જ વસ્તુઓ બ્રેસ્ટ કેન્સર સાથે જોડાયેલી. સ્તનનું મુખ્ય કામ બાળકને સ્તનપાન કરાવવાનું છે. સ્તનના કોષોનું નિર્માણ કુદરતે એટલા જ માટે કર્યું છે કે એ દૂધનું ઉત્પાદન કરે અને બાળકને મળે. જ્યારે આ કોષોને પોતાને કરવાનું કામ ન મળે ને ત્યારે અવળચંડાઈ ચડે. કોઈ પણ વ્યક્તિને એની યોગ્યતા મુજબનું કામ મળે તો એ વ્યક્તિ સામાજિક રહે, પણ એની યોગ્યતા પ્રમાણે કામ ના મળે એટલે અસામાજિક થઈ જાય. એમ સેલ પણ એવું જ કામ કરે. એને જે કરવાનું કામ છે તમે નથી કરવા દેતા તો હવે એ આડા રવાડે ચડી જશે, એમાં નાના મોટા ફેરફારો થશે અને આવા ફેરફારોને અવળચંડાએ ચડી ગયેલા કોષોને જે કામ કરવાનું છે એ કામ કરવાના બદલે બીજું કંઈ કામ કરવા માંડે એને કેન્સર કહેવાય. આ સીધો નિયમ. તો સ્તનપાન, 30 મિનિટની અંદર બાળકને સ્તનપાન શરૂ થઈ જવું જોઈએ. દરેક સસ્તન પ્રાણી જ્યારે જન્મે છે ત્યારે જેવું જન્મે કે તરત એ દોડતું દોડતું, પછી વાછરડું હોય, ભેંસ વિયાણી હોય, બકરી વિયાણી હોય, સિંહણે પોતાના બચ્ચાને જન્મ આપ્યો હોય, એ જેવા જન્મે કે તરત હંમેશા સ્તનપાન માટે આગળ વધે છે. ગામડામાં કોઈ લોકોને ખબર હશે, જ્યારે આપણામાં આ નથી થતું. જ્યારથી હોસ્પિટલ ડિલિવરી થવાનું શરૂ થયું ત્યારથી આના પર છેદ ઉડી ગયો છે. અને આ પહેલો તબક્કો છે કે 30 મિનિટને સ્તનપાન શરૂ નથી થયું એવા બહેનોને બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ વધે છે. નંબર 2, 6 મહિના સુધી ફક્ત ધાવણ, પાણી પણ નથી આપવાનું. 24 કલાકમાં 8 કરતાં વધારે વખત અને રાત્રે પણ આપવાનું. જે બેન 6 મહિના સુધી આ નિયમ પાળે, જેવા 6 મહિના રજિસ્ટ્રેશન ફોર્મ, જેમાં આપણે અત્યારે જે ચર્ચા કરીને એ બધા જ પોઈન્ટ એમાં છે જોખમી પરિબળોમાં, જેમાં વારસાગત છે, નાની ઉંમરે બધું જે કંઈ છે એ આખું ફોર્મ છે. નેક્સ્ટ. અને અમારા બહેનોએ ફોર્મનું ચકાસણી કરી છે, કયા બહેનને કયા જોખમી લક્ષણો છે એના આંકડાઓ એકત્રિત કર્યા છે, ખૂબ મહેનત કરી છે અને પછી અમને જે માહિતી મળી તે આ છે. નેક્સ્ટ, નેક્સ્ટ. હા, કુલ 2700 જોખમી પરિબળવાળા બહેનો 316 એટલે કે 11%. એમાંથી વારસાગત 135 બહેનો, એક જ બાળક જેને, જો હવે જુઓ કે પહેલાં 3-4 બાળકોની વાત હતી, અત્યારે દરેક બહેન એક જ બાળકની ઈચ્છા રાખે છે અને એક જ બાળકવાળા 177 બહેનો, સ્તનપાન સાથે બાંધછોડવાળા 134 બહેનો. સ્થૂળતા એટલે કે 25 કરતાં વધારે જેનું બીએમઆઈ હોય એવા 3.89 બહેનો. આ ઉપરાંત મોડા લગ્ન એટલે કે 25 વર્ષ પછી લગ્ન, મોટી ઉંમરે માતૃત્વ, 28-30 વર્ષે જે બહેન માતા બને છે તે, હોર્મોનલ ડ્રગ્સનો ઉપયોગ, અલ્ટ્રા પ્રોસેસ ફૂડનો અતિરેક વધી જ ગયો છે અને વિટામિન ડીની ખામી, આ બધા જ પરિબળો અમને જોવા મળ્યા છે જે બ્રેસ્ટ કેન્સર માટે જોખમી છે. હવે.